સુરત શહેરમાં હિન્દુ નેતાઓને મારવાની અને ધમકી આપવાના મોટા ચકચારી કેસમાં આજે સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણાને એક કરોડ રૂપિયાની સોપારી આપવામાં આવી હતી, તેનો પર્દાફાશ થયો. આ મામલે મૌલવી સાથે સંપર્કમાં રહેલા રાજસ્થાન બિકાનેરના અશોક સુથાર ઉર્ફે અબુબક્કરની ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી લઈ આવી. પોલીસ દ્વારા રિમાન્ડ મંગાતા સાત દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. આ કેસમાં હિન્દુ યુવકોને ધર્મ પરિવર્તન કરાવાતું હોવાનો ષડયંત્રનો પર્દાફાશ થયો છે. અશોક ઉર્ફે અબુબક્કરને આજે કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડ અપાયા. પાકિસ્તાનની યુવતી સાથે લગ્ન કરવાના ચક્કરમાં આરોપી અશોક સુથાર ધર્મ પરિવર્તન કરી અબુબક્કર બની ગયો. બિકાનેરનો અશોક સુથાર સોશિયલ મીડિયા થકી પાકિસ્તાનની યુવતી ઇકરા નામની યુવતીના સંપર્કમાં હતો. અશોક સુથાર પાકિસ્તાનની યુવતીના પ્રેમમાં પાગલ બની ગયો હતો, જેના કારણે તેણે લગ્ન કરવા સુધીની વાત કરી દીધી. યુવતીએ તેને કહ્યું કે મારી સાથે લગ્ન કરવા હોય તો પહેલા ઇસ્લામ શીખવું પડશે. આથી અશોક સુથારે ઓનલાઈન મૌલાના દ્વારા ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ બની ગયો. પોતાના ધર્મ પરિવર્તન બાબતે અશોક સુથારે તેના પરિવારથી વાત પણ છુપાવી હતી. અશોક ઉર્ફે અબુબકર તેના ઘરે રાજસ્થાન જતો ત્યારે હિન્દુ બનીને જતો. અશોક સુથાર સોશિયલ મીડિયાથી કઠોરના મૌલવી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટિમોલના સંપર્કમાં આવ્યો. મૌલવી સોહેલના ચેટમાંથી કેટલાક મેસેજ પણ મળ્યા હતા, જેના કારણે પોલીસ રાજસ્થાન તેના ઘરે પહોંચી. મૌલવી સોહેલે હિન્દુ નેતા ઉપદેશ રાણાનો ફોટો વોટ્સઅપ પર મોકલી એક કરોડ રૂપિયાની સોપારી અશોક સુથાર ઉર્ફે અબુબક્કરને આપી હતી. વળી અબુબક્કરે આ સોપારી લઈ કામ કરવાની તૈયારી પણ બતાવી હતી. અશોક સુથાર ઉર્ફે અબુબક્કરે પાકિસ્તાનની દસ યુવતીઓની સાથે ચેટિંગ કરતો હતો અને કેટલીક યુવતીઓ સાથે તો તે લગ્ન કરવા સુધીની પણ તૈયારી બતાવી હતી. અશોક સુથાર ઉર્ફે અબુબક્કરના મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાનના ચાલીસથી વધુ નંબરો મળી આવ્યા છે. તે પાકિસ્તાનના આઈએસઆઈ એજન્ટ સરફરાઝ ડોગરના પણ સંપર્કમાં હોવાની વાત છે. આવતીકાલે આ મામલે ક્રાઇમ બ્રાન્ચ મોટા ખુલાસા કરે તેવી મોટી શક્યતાઓ છે.
મૌલવી જે કઠોરનો હતો એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવ્યા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાનેર રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનરના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ, એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે.
પોલીસે કેટલા દિવસની રિમાન્ડ માંગેલી ને કેટલા દિવસની રિમાન્ડ મંજૂર થઈ?
પોલીસે સાત દિવસની રિમાન્ડ માગેલી અને એ મંજૂર થયેલ છે.
સર, આ જે સુથાર છે એ કેવી રીતે આ મૌલવીના સંપર્કમાં આવ્યો હતો?
સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો, એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંક્ડઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો. ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો. એ સંપર્ક કરતાં કરતાં એના મૌલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજે કુછ ભી કામ કરના હૈ, તો એ એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલી.
સર, એનું ધર્માંતરણ કઈ રીતે થયું અને ક્યાં થયું એ?
એનું ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મૌલવી છે મુફ્તી જમ જમશેદ, એણે ઓનલાઈન કરાવેલું.
સર, આ યુવતીએ આ મૌલવી સાથે સંપર્ક કરવા માટે કીધું હતું?
હા, ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું. મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો, પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું.
પાકિસ્તાન ગયો છે કે નહીં?
સર આ
હમ
જે સુથાર છે, પાકિસ્તાન ગયો છે?
ના, સુથાર પાકિસ્તાન ગયેલો નથી.
સર, આ હની ટ્રેપ જેવું લાગે છે કે ઇન્ડિયાના કોઈક યુવાનોને આવી રીતે આ લોકો ટ્રેપ ગોઠવે છે.
હા, ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ, કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો. તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એને અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનો કોઈ મુદ્દો નથી. તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો, એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે.
કેટલા સમય પહેલાની સર આ વાત હશે જ્યારે એમણે ધર્મ પરિવર્તન કર્યું હશે?
દોઢેક વર્ષ પહેલાંની આ વાત છે.
આ બંને લગ્ન કરવાના હતા સર?
એ હજી અમારી તપાસ ચાલુ છે, એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને જણાવશું.
અશોકના જે ઘરવાળા છે એ ધર્માંતરણ કર્યું છે એ બાબતમાં એને ખ્યાલ છે?
ના, અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી. આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી અને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો. એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે.
સર, ધર્મ પરિવર્તન બાદ આ મુસ્લિમ લોકો જે રીતે રહે છે, નમાઝ અદા કરે છે, મસ્જિદ જાય છે, આવી પ્રવૃત્તિ કરતો હતો સર?
ના, એવી કોઈ પ્રવૃત્તિઓ કરતો એવું અમને હજી સુધી જણાવેલ નથી.
હવે.